નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. નમસ્કાર મિત્રો, ગોળ ધાણા વહેંચવાનું ચાલુ કરી દો. વિડિયો પૂરો જોયા પછી તમારું નસીબ ચમકી જવાનું છે. મિત્રો, ચાલો આજના સરસ મજાના વિડિયોની શરૂઆત કરીએ. શું તમારું ઘર શાંતિ, સમૃદ્ધિ અને ધનની ઉર્જાથી ભરેલું છે? આજે અમે તમને ચાંદીની મૂર્તિના એવા vastu tips શીખવડાવશું જે તમારું નસીબ બદલી શકે છે. આ વિડિયો જોતા રહો, કેમ કે અંતમાં અમે એક ખાસ રહસ્ય જણાવવાના છીએ જે તમારા જીવનમાં પરિવર્તન લાવી શકે છે. વિડિયોના અંતે એવા બે ખાસ ઉપાય જણાવશું જે મોટા ભાગના લોકો અજાણ છે. ચૂકી ન જશો. દ્રશ્ય: ચાંદીની મૂર્તિઓ જેમ કે લક્ષ્મીજી, ગણેશજી, કહું. એક મૂર્તિ માટે યોગ્ય દિશા. ચાંદીની મૂર્તિ પૂર્વ, ઈશાન કોણ દિશામાં મૂકો, કારણ કે આ દિશા ધર્મ અને આધ્યાત્મિક ઉર્જાનો પ્રવાહ વધારે છે. બે. લક્ષ્મી અને ગણેશજીનું મહત્વ. ચાંદીની લક્ષ્મીજી ધન માટે અને ગણેશજી વિઘ્નનાશક માટે સૌથી શુભ છે. તમારે આ બંને મૂર્તિઓ સાથે રાખવી જોઈએ. ત્રણ. શણગાર અને પૂજન વિધિ. ચાંદીની મૂર્તિને રોજ સફેદ ફૂલ ચઢાવો. ગુગળના ધૂપથી પૂજા કરવાથી ઘરમાં પોઝિટિવ એનર્જી વધે છે. લોકો માને છે કે તૂટી ગયેલી મૂર્તિ ઘરમાં રાખવી શાંતિ લાવે છે, પણ વાસ્તુ મુજબ તે ઉલટું નકારાત્મક ઉર્જા ફેલાવે છે. આ ભૂલ તમે તો નથી કરતા ને? તમારા ઘરમાં પણ ચાંદીની મૂર્તિ છે? કોમેન્ટમાં અમને જણાવો તમે કઈ દિશામાં મૂકી છે. તમને આ ટિપ્સમાં કઈ વધુ મદદરૂપ લાગી? તમારા જવાબ કોમેન્ટ કરો. ટિપ્સ એક. ચાંદીની મૂર્તિને શુક્રવારે ગરમ દૂધથી સાફ કરવાથી ધન પ્રાપ્તિ થાય છે. બે. મૂર્તિ નીચે લાલ કપડું મૂકવાથી શુભ ફળ મળે છે.
જો તમને આ જાણકારી ગમી હોય તો વિડિયોને લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. હવે જ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો જેથી વાસ્તુશાસ્ત્રના વધુ રસપ્રદ વિડિયો તમને મળતા રહે. ચાંદીની મૂર્તિ કયા મૂકો કે ઘરમાં લક્ષ્મીજી વસે? Vastu Tips તમારા નસીબને બદલી દે તેવો રહસ્ય. આ ટિપ્સ મને કેટલી મદદરૂપ થઈ. મારા ઘરમાં પોઝિટિવ એનર્જી અનુભવાય છે. તમારા વાસ્તુ સંબંધી પ્રશ્નો કોમેન્ટ કરો, અમે લાઈવ આવીને જવાબ આપશું. એપિસોડમાં નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે વધુ ઉપાયો શીખવીશું. એક, ચાંદીની મૂર્તિનો વાસ્તુ પ્રમાણે ઉપયોગ શું છે? બે, મિથકો અને સત્ય વચ્ચેના તફાવતને સમજવું. ત્રણ, દિશા, ઉપાય અને શણગારનું મહત્વ. ચાર, પોઝિટિવ એનર્જી માટે ખાસ ઉપાયો. પાંચ, રહસ્ય ટિપ્સ કે જેને લોકોએ અંત સુધી જોઈ રાખવી. ચાંદીની આ મૂર્તિ ઘરમાં રાખવાથી દૂર થશે ઘરની નકારાત્મકતા. જાણો તેના ફાયદા. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની દક્ષિણ દિશામાં જો યોગ્ય વસ્તુઓ રાખવામાં આવે તો તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. આજે તમને એવી ત્રણ વસ્તુઓ વિશે જણાવીએ જેને દક્ષિણ દિશામાં રાખવાથી લાભ થવા લાગે છે. ઘરમાં ચાંદીની મૂર્તિ રાખવા પર વિવિધ ધાર્મિક, વૈજ્ઞાનિક અને સુખશાંતિ સંબંધિત ફાયદા માનવામાં આવે છે. અહીં તેના ફાયદા વિગતે જણાવવામાં આવ્યા છે. આ સિવાય વાસ્તુશાસ્ત્રમાં પણ કેટલીક એવી વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેની ઘરમાં હાજરી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચાંદીને આરોગ્ય માટે પણ લાભદાયક માનવામાં આવે છે. ચાંદી ઘરના વાતાવરણમાં પોઝિટિવ ઉર્જાનું સંચાર કરે છે, જે ફાયદાકારક છે. એવું કહેવાય છે કે ઘરમાં ચાંદી રાખવાથી દરેક પ્રકારની નકારાત્મકતા દૂર થઈ જાય છે. જો તમે ચાંદીની બનેલી આ મૂર્તિને ઘરમાં રાખો છો તો એવું કહેવાય છે કે તમને જીવનમાં આર્થિક સહિત કોઈપણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો નહીં પડે. જો આપણે વાસ્તુશાસ્ત્ર મુજબ માનીએ તો ઘરમાં દેવી લક્ષ્મીની ચાંદીની ફ્રેમવાળી તસવીર રાખવી જોઈએ. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ચાંદીથી બનેલી દેવી લક્ષ્મીની મૂર્તિ રાખવાથી તમામ આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે.
આ સિવાય ધનની સંભાવનાઓ પણ સર્જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિના લગ્નજીવનમાં કોઈ સમસ્યા કે મુશ્કેલીઓ આવી રહી હોય તો તેણે હંમેશા ચાંદીથી બનેલી દેવી લક્ષ્મીની મૂર્તિ રાખવી જોઈએ. આ સિવાય ચાંદીથી બનેલી દેવી લક્ષ્મીની મૂર્તિ રાખવાથી આર્થિક તંગી પણ દૂર થાય છે અને વૈવાહિક જીવનમાં દરેક પ્રકારની પરેશાનીઓ દૂર થાય છે. જો તમને વેપારમાં નુકસાન થઈ રહ્યું છે તો તમારે તમારી ઓફિસ, દુકાન અથવા ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં દેવી લક્ષ્મીની ચાંદીની મૂર્તિ રાખવી જોઈએ. તેમજ જો આ મૂર્તિને તિજોરીમાં રાખવામાં આવે તો તે ક્યારેય ખાલી થતી નથી. આમ કરવાથી પ્રગતિના ચાન્સ છે. સાથે જ ઘરમાં દેવી લક્ષ્મીની ચાંદીની મૂર્તિ રાખવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને ઘરનું વાતાવરણ મંગલમય રહે છે. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ લેખને અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. વાસ્તુશાસ્ત્રમાં દરેક દિશાનું મહત્વ દર્શાવેલું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની દરેક દિશા જીવન પર પ્રભાવ પાડે છે. જો ઘરને ચારે દિશાઓને લઈને કેટલીક સાવધાનીઓ રાખવામાં આવે તો જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થવા લાગે છે. ખાસ કરીને ઘરની દક્ષિણ દિશામાં કેટલીક વસ્તુઓ રાખવામાં આવે તો પૈસાની તંગીથી છુટકારો મળી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક વસ્તુઓ એવી છે જેને ઘરની દક્ષિણ દિશામાં રાખવી જોઈએ. જો આ વસ્તુઓને દક્ષિણ દિશામાં રાખવામાં આવે તો બેંક બેલેન્સ વધવા લાગે છે અને કરજ હોય તો તેનાથી પણ મુક્તિ મળી જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ચાંદીની મૂર્તિનો ઉપયોગ કરવો શુભ માનવામાં આવે છે.
નીચે કેટલાક vastu tips છે જે ચાંદીની મૂર્તિ લગાવતી વખતે ધ્યાનમાં રાખવા જોઈએ. એક. સ્થાન પસંદગી. ચાંદીની મૂર્તિ ઘરમાં ઉત્તર પૂર્વ દિશામાં મૂકો. આ દિશા ધર્મ અને આધ્યાત્મિકતા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મંદિરમાં મૂર્તિ મુક્ત જગ્યા અને શાંતિપૂર્ણ વાતાવરણમાં હોવી જોઈએ. બે. દેવતા પસંદગી. ચાંદીની મૂર્તિમાં લક્ષ્મીજી, ગણેશજી અથવા કૃષ્ણજી જેવી મૂર્તિઓનું પૂજન શુભ ફળ આપે છે. ચાંદીનો કહુહર પણ ધન અને સમૃદ્ધિ માટે શુભ માનવામાં આવે છે. ત્રણ. શુદ્ધતા અને સાફસફાઈ. મૂર્તિને નિયમિતપણે સાફ રાખો. પૂજા કરતા પહેલા અને પછી ચાંદીની મૂર્તિને કપડાથી સાફ કરવી. મૂર્તિને દૂષિત સ્થળે કે ગંદકીમાં ન મૂકો. ચાર. શણગાર અને પૂજન. ચાંદીની મૂર્તિને સફેદ અને લાલ રંગના ફૂલોથી શણગારવું શુભ માનવામાં આવે છે. પૂજામાં તુલસી દાન અને ગુગળના ધૂપનો ઉપયોગ કરો. પાંચ. અન્ય વાતો. ચાંદીની મૂર્તિને પાટી કે ચાંદીની થાળી પર મૂકો જેથી તેની ઊર્જા વધે. મૂર્તિ તૂટી કે ચિંધાઈ ગઈ હોય તો તેને બદલી દો. આ ટિપ્સનું પાલન કરવાથી ઘરમાં શાંતિ, ધન અને સમૃદ્ધિ આવે છે. એક. ચાંદીની મૂર્તિને શુક્રવારે ગરમ દૂધથી સાફ કરવાથી ધન પ્રાપ્તિ થાય છે. બે. મૂર્તિ નીચે લાલ કપડું મૂકવાથી શુભ ફળ મળે છે. ધન્યવાદ મિત્રો, વિડિયો પૂરો જોવા માટે. જય શ્રી કૃષ્ણ.